આજે આપણે ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના પાંચ ટોબરા ગામે, જ્યાં અલ્પેશભાઈ કલ્યાણભાઈ ભાલાળા પ્રગતિશીલ ખેડૂત છે કે જે અત્યારે એમના જે પાકનું વાવેતર કરેલું છે એમાં નેનો યુરિયા પ્લસ અને નેનો ડીએપીનો છંટકાવ કરેલો છે. તો આ જે બે નેનો યુરિયા અને નેનો ડીએપી એ ખેતીવાડી ખાતાની સબસિડીમાં એ પ્રોડક્ટ લઈ આવેલા છે અને એમના જ મુખેથી હવે આપણે એમના પોતાના પ્રતિભાવો શું કહે છે આ બંને પ્રોડક્ટ વિશે એ હવે સાંભળશું. અલ્પેશભાઈ.
નેનો યુરિયા સુરેશભાઈની ભલામણથી મેં સહકારી મંડળીમાંથી સબસિડીમાં લાવેલો છું, કારણ કે મેં પાયામાં ખાતર વાવેલું નહોતું કપાસ જ્યારે મેં વાવ્યો ને ત્યારે. અને ત્યાર પછી જ્યારે મારે ખાતર પાયામાં વાવેલું નહોતું એટલે પછી સાઈડમાં નાનો કપાસ હતો એટલે સાઈડમાં આગપાછી લઈ નહીં વાવવાથી, એટલા માટે આ નેનો ડીએપી નેનો યુરિયાની ભલામણ સુરેશભાઈના કહેવાથી મેં ઉપર છંટકાવ બે છંટકાવ કરેલા છે. અને પાસ્તર કપાસ એમાં મેં એક છંટકાવ કરેલો છે, જે આપણે આગળ જાશું ફિલ્ડમાં અને જોઈશું ત્યાં જઈને એક છંટકાવ અને બે છંટકાવનો કેવું રિઝલ્ટ આવેલું છે એ.
અલ્પેશભાઈ, આ એમનું ખેતર છે અને આમાં એમણે એક છંટકાવ કરેલો છે, તો એ જોઈએ એમના અનુભવ.
આ આપણે જે આગળ વિડીયોમાં જે શરૂઆતમાં વાત કરીને જે કે એક છંટકાવ મારેલો છે, આ આજે પાસ્તર કપાસ છે, વાવણી પછી 10 દિવસ પછી કરેલો છે, કારણ કે આ ઝાર વાયું હતું મારે એટલા માટે. ત્યાર પછી મેં વાવેલો હતો પણ એમાં પાયામાં ખાતર નહોતું વાવ્યું, પણ એના માટે મેં નેનો ડીએપી નેનો યુરિયાનો એક છંટકાવમાં કરેલો છે અને એક છંટકાવમાં મને રિઝલ્ટ આમાં સારું મળ્યું છે વાવવા કરતાં ઉપરથી છંટકાવમાં. અને આમાં તે પેસ્ટિસાઇડનો એક જ છંટકાવ નથી કરેલો, એક જ છંટકાવ નેનો યુરિયા નેનો ડીએપીનો કરેલો છે. અને હાલમાં અત્યારે સુસ્યા થોડા આવી રહ્યા છે, એટલે કાલથી છંટકાવ ગમે તે કરવો છે એ એની ભેગું આ નેનો યુરિયા નેનો ડીએપી નાખવું જરૂરી છે એવું મને જોતા એવું લાગે છે કે આ નાખવાથી ફાયદો થાય મારે.
આ અલ્પેશભાઈનું બીજું ફિલ્ડ છે જેમાં એમણે કપાસનું વાવેતર કરેલું ને આ જે ફિલ્ડ દેખાય એમાં એમણે નેનો યુરિયા અને નેનો ડીએપીના બે છંટકાવ કરેલા છે. તો અલ્પેશભાઈ, શું તમને તફાવત લાગે છે અને કેવું રિઝલ્ટ આ ફિલ્ડમાં તમને મળેલું છે?
આમાં બે છંટકાવમાં રિઝલ્ટ સારું મળેલું છે મને, કારણ કે આમાં મેં પહેલાં પાયામાં વાવ્યું નહોતું એટલા માટે મેં ઉપરથી બે છંટકાવ ઉપરા ઉપર મારેલા છે ને એમાં વાંધો નથી, જે જોતું તેવું રિઝલ્ટ આમાં મળી રહ્યું છે. એટલે આગળ બીજી દવામાં પણ આનો છંટકાવ મિક્સ કરીને મારે કરવા જેવો લાગે છે મને. એટલે આ કન્ટિન્યુ આ વર્ષે મારે આના ઉપર જ હાલવાની ગણતરી છે.
જોવો છો તમે, આમ જોઈ જુઓ આ કપામાં ભાઈ વિડીયો ઉતારીને બતાવી દો કપા કેવો છે. એ ફ્લાવરિંગ એવું છે, નથી વાંધો.
તમે ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગશો? ઘણા ખેડૂત મિત્રો કહે કે નેનો યુરિયા, નેનો ડીએપીના રિઝલ્ટ જોઈએ એવા નથી મળતા. તો
હા, મારું માનવું એવું છે કે નેનો ડીએપી નેનો યુરિયાનું રિઝલ્ટ છે, પણ એનો ટાઈમે છંટકાવ કરવો પડે. એક છંટકાવથી એનું રિઝલ્ટ ન આવે. વારંવાર પેસ્ટિસાઇડની સાથે નાખવાથી નેનો ડીએપી નેનો યુરિયાની થેલી કરતાં સસ્તું પડશે આ, અને રિઝલ્ટ સારું આવશે. કારણ કે જો નેનો ડીએપી સાઈડમાં વેરવાથી મોરસ્યું ગમે તે સાઈડમાં નાખવું પડશે, આને ગમે દવા ભેગું મિક્સ કરીને દવાના છંટકાવ સાથે છાંટી શકશો. એટલે આમાં તે મહેનત ઓછી થશે. આમાં
એક મહેનતનો એક તો ફાયદો થાય છે, બીજો જે નાણાકીય આપણે બચત થાય જોઈએ, એ ડીએપીની થેલી વાપરો અને આ બોટલ વાપરો તો શું તફાવત લાગ્યો તમને?
મહેનતનો મોટો ફાયદો થાય. એમાં 50%નો ફરક પડશે.
હમ
ડીએપીની થેલીમાં ડીએપી થેલી 2 વીઘે એક થેલી જ હશે, પણ આજે એક થેલી લેવો ને તમે, એમ પપમાં 50 જ નાખવી છે ડીએપી.
હમ
ભાઈ 50 નાખો તો આના 10-20 પપ થાય છે.
હમ હમ
જે લીટર લાવ્યા છે ને 600 રૂપિયાનું લીટર આવ્યું છે નેનો ડીએપી, એના 10-20 પપ થાય છે. તો 20 પપમાં તમે ઓછામાં ઓછું 4થી 5 વીઘા છાંટી શકો. વીઘે 4 પપ ગણો ને તો 5 વીઘા તમારો છંટકાવ થઈ જાય આમાં.
તો તમને શું લાગે કે આ જે થેલી રહી એ થેલીની બરાબર આ બોટલ કામ આપતી હશે?
હા, મારા અનુભવ પ્રમાણે આ વર્ષનું રિઝલ્ટ, ગયા વર્ષે મને મગજમાં નહોતું બે હતું કે આ પ્રવાહીથી આટલું બધું રિઝલ્ટ આવતું છે, પણ આ વર્ષે છંટકાવ કરવાથી મારા પોતાના જાત અનુભવથી મને એવું લાગે છે આ જરૂરી છે અને આ કરવાથી ફાયદો છે.